ખેડૂત મિત્રો, આજે તારીખ 28/5/2024ના રોજ રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કપાસના 20 કિલોના ભાવની માહિતી આપણે મેળવીએ તો 1350થી 1500 સુધી કપાસના ભાવ જોવા મળ્યા હતા અને 1800 ક્વિન્ટલ જેટલી આવક આજે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં જોવા મળી હતી. જે આપણે મણમાં ગણતરી કરીએ તો 9000 મણ કપાસ રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે આવ્યો હતો. ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ આજે તારીખ 28/5/2024ના રોજ મોરબી 1466, બોટાદ 1530, બાબરા 1475, વાંકાનેર 1470, જસદણ 1520, જામજોધપુર 1501, જામનગર 1490, જેતપુર 1471, હળવદ 1458, અમરેલી 1492. ખેડૂત મિત્રો, અત્યારે ભારતીય સમય મુજબ આજે તારીખ 28/5/2024ના રોજ 5 વાગ્યે અને 7 મિનિટની આસપાસ ન્યૂયોર્ક કોટન વાયદો જુલાઈ 2024નો 1.32 જેટલો વધીને 81.84ની આસપાસ ચાલી રહ્યો છે. 5 વાગ્યે અને 7 મિનિટની આસપાસ આપણી રૂની ગાંસડી એમસીએક્સ કોટન કેન્ડી મે 2024નો વાયદો 200 રૂપિયા જેટલો ઘટીને 55,700ની આસપાસ ચાલી રહ્યો છે. અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો જૂન 2024નો વાયદો જ્યારે બંધ થયો ત્યારે 2 રૂપિયા જેટલો ઘટીને 2731ની આસપાસ બંધ થયો. અને એનસીડેક્સ ઉપરનો કપાસનો નવેમ્બર 2024નો વાયદો જ્યારે બંધ થયો ત્યારે 4.50 રૂપિયા જેટલો ઘટીને 1510.50ની આસપાસ બંધ થયેલો છે. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી.